હેલો, કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજે આપણે ધોરણ 12 વાણિજ્ય વ્યવસ્થા વિષયમાં ચેપ્ટર નંબર 3 આયોજન ઉપર વાત કરીએ છીએ, જેમાં આપણે અગાઉના વિડીયોમાં આપણે વ્યાખ્યા, ખ્યાલ, લક્ષણો, મર્યાદાઓ અને મહત્વ ઉપર ચર્ચા કરી. આજે આપણે આયોજનની પ્રક્રિયાઓ અને એના આધારે એના પ્રકારો તેમજ લાસ્ટ જે આપણો ટોપિક છે આયોજનના ઘટકો, એના ઉપર આજે આપણે ચર્ચા કરીશું.
મારી ચેનલને
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા આવનારા તમામ વિડીયો તમને મળતા રહે. આયોજનની પ્રક્રિયામાં આપણે આયોજન એક બૌદ્ધિક પ્રક્રિયા છે, ભવિષ્ય માટેની પ્રવૃત્તિઓનો નકશો છે, એટલે કે આયોજન તમે ભવિષ્યમાં શું કરવાના છો એનો તમને આધાર પૂરો પાડે છે. જેમાં સંચાલન રંગ પૂરે છે, એટલે કે સંચાલન દ્વારા આયોજન સંપૂર્ણ થાય છે. ભવિષ્ય અનિશ્ચિત હોવાથી તો આપણને ખબર છે કે ભવિષ્યમાં શું થશે આપણને ખબર હોતી નથી, એ અનિશ્ચિત હોય છે. અને એટલા માટે નક્કી કરેલ આયોજનને તબક્કાવાર પાર પાડવા માટેની પ્રક્રિયાને આપણે જો અમલમાં મૂકીએ તો આપણે વ્યવસ્થિત રીતે આયોજન કરી શકીએ. તો હવે આપણે જોઈશું એના આયોજનના તબક્કાઓ. તો આયોજનના જે તબક્કાઓ છે કે જે પ્રક્રિયાઓ છે એને મારે સળંગ લખવાની છે, એટલે કે એક પછી એક મુદ્દો તમારે એનો લખવાનો છે. એમાં તમે આડાઅવળા ક્રમ સાથે લખી શકશો નહીં. તો એમાંનો પહેલો ટોપિક છે હેતુ નિર્ધારણ. હેતુ નિર્ધારણ એટલે કે હેતુ નક્કી કરવો, જેમાં કોઈ પણ પેઢી જ્યારે પોતાનું આયોજન કરવાની શરૂઆત કરશે, એટલે કે આયોજન કરશે જ્યારે કોઈ પણ એકમ, ત્યારે પહેલાં હેતુનું નિર્ધારણ કરશે, એટલે કે હેતુ નક્કી કરશે. કેમ કે હેતુ નક્કી કર્યા સિવાય આપણે કોઈ પણ કામ અથવા તો આયોજન જે છે આપણે કરી શકીએ નહીં. તો એટલા માટે હેતુ નિર્ધારણ એ અગત્યની વસ્તુ છે. હેતુઓ વ્યવહારિક હોવા જોઈએ. વ્યવહારિક એટલે પ્રેક્ટિકલ હોવા જોઈએ, એટલે કે મહત્વાકાંક્ષી ના હોવા જોઈએ. હેતુઓ વ્યવહારિક હોવા જોઈએ. વ્યવહારિક એટલે કે પ્રેક્ટિકલ હોવા જોઈએ, એટલે કે વાસ્તવિક હોવા જોઈએ, બુદ્ધિગમ્ય હોવા જોઈએ, કે જે હેતુઓ સિદ્ધ થઈ શકે તેવા હોવા જોઈએ. જે હેતુઓ સિદ્ધ ના થાય એવા હેતુઓ જો આપણે રાખીશું તો આપણું આયોજન ફેલ જશે. તો એટલા માટે હેતુ નિર્ધારણની પ્રક્રિયા એ બહુ મહત્વની પ્રક્રિયા તરીકે ઓળખવામાં આવે છે. એના પછી છે આયોજનના આધાર સ્પષ્ટ કરવા. તો આયોજનના આધાર સ્પષ્ટ કરવાની અંદર હેતુ નિર્ધારણ પછી આધારનો મતલબ થશે અનુમાનો અથવા તો પૂર્વાનુમાન, એટલે કે પહેલેથી કરેલી ધારણાઓ અથવા તો પહેલેથી કરેલું અનુમાન. હવે એકમને અસર કરતા અનેક પરિબળો હોય છે, જેમ કે આંતરિક પરિબળ હોય, બાહ્ય પરિબળો હોય. તો આપણને ખબર છે કે આંતરિક પરિબળો આપણે કંટ્રોલમાં લઈ લઈશું, પણ જે બાહ્ય પરિબળો છે એ આપણા નિયંત્રણમાં હશે નહીં. તો આપણે પૂર્વધારણાઓ એવી રીતે રચના કરવી પડે કે જેથી કરીને આપણે આંતરિક પરિબળને પણ સોલ્વ કરી શકીએ, બાહ્ય પરિબળને પણ સોલ્વ કરી શકીએ. તો આવા પરિબળને ધ્યાનમાં રાખીને આપણી પૂર્વધારણાઓ નક્કી કરવામાં આવી છે જેને આપણે આધાર સ્પષ્ટ કરવા કહી શકીએ છીએ. ત્રીજા નંબરનો આપણો છે માહિતી એકત્રિત કરી એનું વિશ્લેષણ કરવું. એટલે કે એકવાર હેતુ નિર્ધારણ થઈ જાય, આધાર સ્પષ્ટ થઈ જાય, એના પછી તમારે આયોજન વિશે માહિતી ભેગી કરવી પડે. એટલે કે જે વસ્તુનું તમે આયોજન કરવા માંગો છો, જે હેતુનું તમે આયોજન કરવા માંગો છો, એના વિશે તમારે માહિતી એકત્ર કરવી પડે. એ માહિતી ઉપર વિશ્લેષણ કરવું પડે. એટલે કે માહિતી મળ્યા પછી એની અંદરથી જે માહિતી કામની છે એનું વર્ગીકરણ કરવું પડે, નકામી માહિતીને આપણે કાઢી નાખવી પડે. એના પછી વૈકલ્પિક યોજના તૈયાર કરવી પડે. એટલે કે આપણો જે એકમનો હેતુ છે એના આધારે આપણે વિકલ્પોની એક યાદી બનાવવી પડે, કેમ કે વિકલ્પો બહુ બધા હોય અને એમાંથી આપણે યાદી બનાવ્યા પછી આપણને ખ્યાલ આવશે કે આપણે કયા વિકલ્પની પસંદગી કરીશું. તો યાદી તૈયાર કર્યા પછી એની ઉપર વિચારણા કરવી પડે. એટલે કે એક એક વિકલ્પ આપણે જોઈ લેવો પડે કે આપણને વિકલ્પ પસંદ છે કે નથી પસંદ. જો એ વિકલ્પમાંથી આપણને નફો પ્રાપ્ત થતો હશે તો એ આપણને પસંદ હશે. જો નફો નહીં મળતો હોય અથવા તો આપણા ધ્યેયને પૂર્તિ નહીં કરતો હોય તો એવા વિકલ્પની આપણે પસંદગી કરીશું નહીં. તો આપણે શ્રેષ્ઠ વિકલ્પની પસંદગી કરવા માટે પહેલાં દરેકે દરેક વિકલ્પો ઉપર વિચાર કરવો પડે, જેમાં એક બૌદ્ધિક પ્રક્રિયા કહી શકાય વિચારણા કરવી એ. વિચારણા કરતી વખતે ગાણિતિક અને આંકડાશાસ્ત્રીય પદ્ધતિનો પણ ઉપયોગ કરવો પડે અને એ માટે કાર્યાત્મક સંશોધન એટલે કે ઓપરેશન રિસર્ચની ટેકનિકનો ઉપયોગ કરી ધંધાકીય એકમ માટે એક આદર્શ યોજના તૈયાર કરી શકો છો. એના પછી છે ચોક્કસ યોજના સ્વીકારવી. એટલે કે હવે આપણે વિકલ્પો તૈયાર થઈ ગયા છે,
એની ચકાસણી પણ થઈ ગઈ છે.
એની ઉપર આપણે વિચાર કરી લીધો છે, તો હવે એમાંથી આપણે શ્રેષ્ઠ વિકલ્પની પસંદગી કરવી પડશે. એટલે કે વિવિધ વિકલ્પો અંગે વિચારણા અને અભ્યાસની ચકાસણી કર્યા પછી શ્રેષ્ઠ યોજનાની આપણે પસંદગી કરવી પડે, જે યોજના આપણે સ્વીકારવા લાયક હોય. એના પછી છે ગૌણ યોજનાનું ઘડતર અને ચકાસણી. તો ગૌણ યોજના આપણે એને કહીશું કે જે આપણી મૂળ યોજના હોય એને સપોર્ટ કરવા માટે જે યોજનાની રચના થાય એને આપણે ગૌણ યોજના કહીશું. કે જે યોજના આપણી મૂળ સપોર્ટ કરશે તો એવી યોજનાને આપણે ગૌણ યોજના કહીશું. તો એ ગૌણ યોજનાનું તમારે ઘડતર કરવું પડે, એટલે કે એને બનાવવી પડે અને એની ચકાસણી પણ એ લેવલ ઉપર કરવી પડે. અને છેલ્લે યોજનાનું મૂલ્યાંકન કરવું, એટલે કે આખી યોજના તૈયાર થઈ ગયા પછી તમારે એ યોજનાની ચકાસણી કર્યા પછી એનું મૂલ્યાંકન કરવું પડે કે જેથી કરીને એ યોજના આપણા માટે ફાયદાકારક છે કે નુકસાનકારક, જે આપણને ખ્યાલ આવશે. તો મૂલ્યાંકનની અંદર આપણે નિષ્ણાંતો અને સલાહકારની મદદ પણ લેવી પડે કે જેના આધારે આપણે એક સારો અભિપ્રાય અને એક સાચો નિર્ણય લઈ શકીએ. એની સાથે સાથે આયોજન એ સતત ચાલતી પ્રક્રિયા છે, કેમ કે આયોજન એકવાર શરૂ કર્યા પછી એ બંધ થતી નથી. જ્યારે આપણે તબક્કાવાર આગળ વધીએ છીએ ત્યારે આપણે જુઓ અને આગળ વધો, જેને લુક એન્ડ લીપનો સિદ્ધાંત કામ કરે છે. એટલે કે જેમ જેમ તમે આગળ વધતા જાઓ એમ એમ તમારે યોજનાને જોતા રહેવું પડે છે કે આપણી યોજના બરોબર ચાલે છે કે નથી ચાલતી. તો એને આપણે યોજનાનું મૂલ્યાંકન કહીશું. તો આપણા પ્રક્રિયાના 8 તબક્કાઓ છે. હવે આપણે આયોજનના પ્રકાર ઉપર વાત કરીશું. તો આયોજનના પ્રકારમાં પહેલો પ્રકાર છે એની કાયમી યોજના. કાયમી યોજના એટલે કેવી યોજના કે જે આપણા રોજબરોજના કાર્યો કરવા માટે આપણને કામમાં આવશે, કે જે કર્મચારીએ જે રોજબરોજ કાર્ય કરતા હોય કે જ્યાં કાર્યનું પુનરાવર્તન થતું હોય, એટલે કે એકનું એક કાર્ય વારંવાર થતું હોય, તો એવી જગ્યાએ એવી એક પ્રામાણિક નીતિ નક્કી કરવામાં આવે કે જેના આધારે કર્મચારી એને રોજબરોજનું કામ આરામથી કરી શકે, એના ઉપરી અધિકારીને એને વારંવાર પૂછવા ના જવું પડે. તો એના માટે આપણે કાયમી યોજનાનો ઉપયોગ કરીએ છીએ. તો કાયમી યોજના વારંવાર ઉપયોગમાં લઈ શકાય છે. જે કાર્યો અંગે રોજબરોજના નિર્ણયો લેવાના હોય તેવા કાર્યો માટે આ યોજના તૈયાર કરવામાં આવે છે. એટલે કે રોજબરોજ જે આપણે કાર્ય કરતા હોય એના માટે આપણે યોજના કરીશું. જ્યાં વ્યવસ્થાપકીય પ્રવૃત્તિઓનું પુનરાવર્તન થતું હોય ત્યાં તે પ્રવૃત્તિઓ ઝડપથી થાય તે ઉદ્દેશથી પ્રામાણિક નીતિ નક્કી કરવામાં આવે છે, તેને કાયમી યોજના કહે છે. એટલે કે પ્રામાણિક યોજના નક્કી કરીને આપણે જે યોજના બનાવીશું એને આપણે કાયમી યોજના કહીશું. આયોજનમાં નીતિ, વિધિ અને નિયમો લાંબા ગાળા માટે નક્કી થાય છે. તો જે યોજનાઓ લાંબા ગાળા માટેની હોય, એટલે કે લાંબા ગાળે જે વસ્તુ સિદ્ધ કરવાની હોય, એટલે કે નીતિ, વિધિ, પદ્ધતિ, આ બધી વસ્તુ આપણે લાંબા ગાળા માટે સિદ્ધ થશે. તો જેથી ઘટકો સાથે, એટલે કે એના જે ઘટકો છે, નાના નાના જે પાર્ટ્સ છે જે ટૂંકા ગાળા માટે આપણે સિદ્ધ કરવાના હોય, જેથી આ ઘટકો સાથે સંકળાયેલી દરેક બાબતો એના તાબેદાર કે કર્મચારીને ઝડપથી નિર્ણય લઈ શકે, એટલે કે જે કર્મચારી આની સાથે જોડાયા હોય એવા લોકોને ઝડપથી નિર્ણય લઈ શકે એ માટે, જેમ કે દાખલા તરીકે ગ્રાહકોને ઓર્ડર પ્રમાણે માલ મોકલવા અંગેની વિધિ કહી શકીએ આપણે, કે પછી શાક નીતિનું અગાઉથી કાયમી ધોરણે પાલન કરવાની શાક નીતિ, એટલે કે ઉધારથી વસ્તુ વેચવી કે નહીં એનું કાયમી ધોરણે પાલન કરવું, એનું ઘડતર કરવું હોય તો તેનો અમલ કરવા માટે કર્મચારી ઝડપથી નિર્ણય લઈ શકે છે. તો આવી જે નીતિઓ હોય, આવી જે પદ્ધતિઓ હોય, એનો અમલ કર્મચારી ઝડપથી લઈ શકે, એના ઉપરી અધિકારીને વારંવાર એને પૂછવા ના જવું પડે, એના માટે આપણે કાયમી યોજના બનાવીશું. એના પછીની યોજના છે આપણી વ્યૂહાત્મક યોજના. તો વ્યૂહાત્મક યોજના એ લાંબા ગાળા માટે બનાવવામાં આવશે, જે આપણા ધંધાની કોઈ પણ ધંધો હોય એની ફિલસૂફી હોય, એનું એક જીવન ધ્યેય હોય કે જે આખી જિંદગી એ ધ્યેય ઉપર કામ કરશે. તો ધંધાકીય એકમો તેમની ફિલસૂફી અનુસાર ધ્યેય નક્કી કરે છે. આ માટે એકમ પોતાના જીવનકાળ દરમિયાન કઈ ફિલસૂફી એટલે કે કયા ધ્યેયથી એ કાર્ય કરશે આખી જિંદગી તે નક્કી કરવામાં આવે છે. તેને એકમનું જીવન ધ્યેય કહે છે. જીવન ધ્યેય મતલબ કે આખી જિંદગી એકમ એક જ પ્રકારની પ્રવૃત્તિ કરશે, એ જ એનું ધ્યેય હશે, એને આપણે જીવન ધ્યેય કહીશું.
એકમના ધ્યેયને સિદ્ધ કરવા માટે વિવિધ લાંબા ગાળાની અને ટૂંકા ગાળાની વ્યૂહરચનાઓ ઘડવામાં આવે છે. એકમના ધ્યેયની સિદ્ધિ કરવી હોય તો આપણે લાંબા ગાળાની અને ટૂંકા ગાળાની આવી બે વ્યૂહરચનાઓ આપણે બનાવવી પડે. ધંધાકીય એકમ પર્યાવરણ, તેની શક્તિઓ અને નબળાઈઓને ધ્યાનમાં લઈ યોજનાનું ઘડતર કરે છે. એટલે કે દરેક ધંધાકીય એકમ એની પાસે જે પર્યાવરણ છે, એની જે તાકાત છે, એની જે નબળાઈઓ છે, એના આધારે યોજનાનું ઘડતર કરે છે. આ યોજના માટે દીર્ઘદ્રષ્ટિ અને અનુભવ જરૂરી છે. એટલે કે દરેક યોજના બનાવવા માટે તમારી પાસે એક લાંબી દ્રષ્ટિ અને અનુભવ હોવો જરૂરી છે. વ્યૂહાત્મક યોજનાની અસરો લાંબા ગાળે જોવા મળે છે, એટલે કે 5 વર્ષ, 10 વર્ષ પછી તમને એની અસરો જોવા મળે છે. આ માટે સુસંગત નિર્ણય લેવા પડે છે, એટલે કે એના લગતા તમારા નિર્ણય લેવા પડે છે. એટલે કે નિર્ણયોની વ્યાપકતા આ યોજનામાં મહત્વની છે. તો એટલા માટે વ્યૂહાત્મક યોજના એ લાંબા ગાળાની યોજના હોવાથી લાંબે ગાળે સિદ્ધ થાય છે. ત્રીજા નંબરની આપણી યોજના છે સુનિયોજિત યોજના. સુનિયોજિત યોજના એ એક વર્ષના સમયગાળા માટે હોય છે, એટલે કે ટૂંકા ગાળા માટે બનાવવામાં આવે છે. ધંધાકીય એકમે નક્કી કરેલા ધ્યેયને સિદ્ધ કરવા માટે મધ્ય સપાટીએ ટૂંકા ગાળાની જે યોજનાઓનું ઘડતર કરવામાં આવે છે તેને સુનિયોજિત યોજના તરીકે આપણે ઓળખીએ છીએ. આ યોજના એક વર્ષ કે તેથી ઓછા સમય માટે હોય છે, એટલે કે ટૂંકા ગાળા માટે હોય છે. જ્યારે ટૂંકા ગાળાના ધ્યેયોનું સ્પષ્ટીકરણ કરવું હોય, એટલે કે ટૂંકા ગાળાના ધ્યેય જ્યારે આપણે પ્રાપ્ત કરવા હોય, એકમની પ્રવૃત્તિઓ હેતુલક્ષી બને છે, સુનિયોજિત બને છે, એટલે કે સારી રીતે થાય છે.
કયા વિભાગીય વડાઓ અને કર્મચારીઓ પાસે કયા કાર્યો કરાવવાના છે તે સ્પષ્ટ બને છે.
આ યોજના ઘડવા માટે વિશિષ્ટ જ્ઞાન અને કૌશલ્ય જરૂરી છે. કાર્યકારી યોજના. તો કાર્યકારી યોજના એ ધંધાકીય એકમના વિભાગો, કાર્યજૂથો અને વ્યક્તિઓ પાસેથી કાર્ય સંબંધિત અપેક્ષિત પરિણામો મેળવવા માટે ઘડવામાં આવતી યોજનાને કાર્યકારી યોજના કહે છે. એટલે કે આપણા જે એકમના વડા હોય એમણે જે કર્મચારીને કામ સોંપ્યું હોય તો કર્મચારીએ કેટલું કામ કર્યું એ પરિણામો જાણવા માટે આપણે જે યોજના બનાવીશું એને આપણે કાર્યકારી યોજના કહીશું. એટલે કે કાર્યકારી યોજના પરિણામો જાણવા માટેની યોજના કહી શકાય. આવી યોજનાઓ મોટે ભાગે એકાદ વર્ષ માટે હોય છે, એટલે કે એક વર્ષ માટે, ટૂંકા ગાળા માટે પણ આ યોજના તૈયાર કરવામાં આવશે. જેમ કે આપણે એક વર્ષ માટે નફો પ્રાપ્ત કરવો હોય તો આપણે પહેલા ત્રિમાસિક ધોરણે નફાની યોજના તૈયાર કરીશું, તો એને આપણે કાર્યકારી યોજના તરીકે ઓળખીશું. કાર્યકારી યોજના મોટે ભાગે સુનિયોજિત યોજના, એટલે કે સુનિયોજિત યોજના જે છે એ પણ એક વર્ષ માટેની હોય છે, આ પણ એક વર્ષ માટેની હોય છે, પણ આ પરિણામોમાં કેટલી પ્રગતિ થઈ એના માટે બનાવવામાં આવે છે. એક ઉપયોગી યોજના.
તો વિશિષ્ટ હેતુઓની સિદ્ધિ માટે, એટલે કે કોઈ વિશિષ્ટ હેતુ કે જે પૂરો થઈ જાય પછી આપણે એને ફરીથી એ હેતુને સંચાલિત નહીં કરીએ. વિશિષ્ટ હેતુ એટલે કે એવો હેતુ કે જે એકવાર સિદ્ધ થઈ જાય પછી ફરીથી આપણે એને નહીં બનાવીએ, તો એવા હેતુઓ માટે એક ઉપયોગી યોજના તૈયાર કરવામાં આવે છે. ખાસ પ્રવૃત્તિઓ માટે જ આ યોજના તૈયાર થાય છે. દાખલા તરીકે વહાણનું બાંધકામ કરવાની યોજના, મકાનનું બાંધકામ કરવાની યોજના, જે એકવાર પૂરી થશે પછી આપણે ફરીથી એને ચલાવીશું નહીં. પેકેજિંગ, પ્રિન્ટિંગ, આ બધી જે યોજનાઓ છે એને ઉપયોગી યોજનાની અંદર લઈશું. એના પછી છે આકસ્મિક યોજના. તો આકસ્મિક યોજના એ ધંધાકીય એકમની અંદર બદલાતી જતી પરિસ્થિતિ સાથે દરેક ધંધાએ તાલ મિલાવવો પડે છે. એટલે કે આપણા ધંધાની અંદર જે પરિબળો હોય, આંતરિક, બાહ્ય, એ બધા જ પરિબળ સાથે આપણે મેળ બેસાડીને પછી બિઝનેસ કરવો પડે છે, ધંધો કરવો પડે છે. જેમ કે આપણા રાજકીય પરિબળો, આર્થિક પરિબળો, સામાજિક પરિબળો, કુદરતી પરિબળો, આવા બધા જ પરિબળના કારણે ધંધાકીય પર્યાવરણની અંદર બદલાવ થાય છે, ફેરફાર થાય છે. અને આવો ફેરફાર થવાની સાથે આપણે અગાઉ જે યોજનાઓ બનાવેલી હોય એની અંદર પણ ફેરફાર કરવો પડે છે. તો એટલા માટે અગાઉની યોજનામાં ફેરફાર કરવા માટે જે એક નવી યોજના બનાવવામાં આવે છે તેને આપણે આકસ્મિક યોજના કહીશું, એટલે કે આકસ્મિક કારણોસર એ યોજના બનાવવામાં આવે છે. હવે એના આપણે આયોજનના ઘટકો પર વાત કરીશું તો આપણને ખબર છે કે આયોજન એ બૌદ્ધિક પ્રક્રિયા છે, સતત ચાલતી પ્રક્રિયા છે. આયોજન તૈયાર કરતી વખતે ઘણી બધી નાની નાની બાબતોનું આપણે ધ્યાન રાખવું પડતું હોય છે. કેમ કે લાંબા ગાળે જે હેતુઓ તમારે સિદ્ધ કરવાના હોય એને પહેલાં તમારે ટૂંકા ગાળે સિદ્ધ કરવા પડે. તો આ યોજનાઓ, કાર્યક્રમો જે નક્કી કરવામાં આવે છે નાની નાની યોજનાઓ દ્વારા, તો એને આપણે આયોજનના ઘટકો કહીએ છીએ. દાખલા તરીકે અંદાજપત્ર બનાવવું, જે અલગ અલગ વિભાગ માટે પહેલાં અલગ અલગ બનાવીશું, એના પછી આખા એકમ માટે આપણે અંદાજપત્ર તૈયાર કરીશું. તો એનો પહેલો જે ઘટક છે એમાં છે હેતુ. હેતુ એટલે કે હેતુ નિર્ધારણ, એટલે કે ધ્યેય નક્કી કરવો. તો આપણને ખબર છે કે ધ્યેય નક્કી કરવું અને એને પાર પાડવું એ દરેક ધંધાકીય એકમનો મુખ્ય હેતુ છે. અને જેમાં હેતુ નક્કી કરતી વખતે પરિબળોને આપણે ધ્યાનમાં લેવા પડે, સાથે સાથે ધ્યેય સિદ્ધ કરી શકાય તેવા વાસ્તવિક હેતુઓ હોવા જોઈએ, એટલે કે મહત્વાકાંક્ષી હેતુઓ ના હોવા જોઈએ. તો વધારે પડતા મહત્વાકાંક્ષી હેતુઓ હશે તો એ આપણા એકમને સિદ્ધિ કરાવશે નહીં, એટલે કે જો મહત્વાકાંક્ષી ધ્યેય હશે તો એ આપણા એકમની અંદર સિદ્ધ થશે નહીં. જેમ કે આપણે 1000 કરોડ રૂપિયાનો નફો પ્રાપ્ત કરી લીધો હોય અને આપણે 1500 કે 2000 કરોડના રૂપિયાનું લક્ષ્યાંક રાખ્યું હોય તો હેતુ આપણો સિદ્ધ થશે. પણ જો આપણે 50,000 કે 1 કરોડના નફાનું લક્ષ્યાંક રાખીશું તો એ મહત્વાકાંક્ષી હશે, તો એવા લક્ષ્યાંકો સિદ્ધ થશે નહીં. વ્યૂહરચના, તો વ્યૂહરચના એ આયોજનમાં નક્કી કરેલા ઉદ્દેશને પાર પાડવા માટે ઉપયોગમાં લેવામાં આવતી એક યુક્તિ કહી શકાય. એટલે કે ઉદ્દેશોને પાર પાડવા માટે જે ઘડવામાં આવે તેને આપણે વ્યૂહરચના કહીશું. નીતિ એટલે કે જે આપણી વ્યૂહરચના હોય, આપણે જે નિર્ણય લીધા હોય એને પાર પાડવા માટે જે ઘડવામાં આવશે એને આપણે નીતિ કહીશું. તો આયોજનમાં નક્કી કરેલા ધ્યેયને પાર પાડવા માટે સંચાલકોએ જે નિર્ણય લીધેલા હોય, સંચાલકોએ જે વ્યૂહરચના બનાવી હોય એને પાર પાડવા માટે જે તૈયાર કરવામાં આવે છે તેને આપણે નીતિ કહીશું. પદ્ધતિ અથવા વિધિ એટલે કે નક્કી કરેલા ઉદ્દેશને કઈ રીતે પાર પાડવા, એટલે કે માર્ગ બતાવવા માટે એક ટેકનિકનો ઉપયોગ થશે જેને આપણે પદ્ધતિ કહીશું. એટલા માટે આપણે એવું કહી શકીએ કે હેતુઓની સિદ્ધિ માટે વ્યૂહરચના ઘડવામાં આવે, વ્યૂહરચનાને પૂરું કરવા માટે નીતિનો ઉપયોગ થાય અને વ્યૂહરચના નીતિ બંનેની સિદ્ધિ કરવા માટે જે ટેકનિકનો ઉપયોગ થાય તેને આપણે વિધિ અથવા પદ્ધતિ તરીકે ઓળખીએ છીએ. નિયમો એટલે કે કર્મચારી શિસ્ત સાથે કામ કરી શકે, ધંધામાં અંકુશથી કાર્ય થાય એના માટે નિયમો આપણે બનાવીશું. એટલે કે નક્કી કરેલા કાર્યક્રમો નિયમો પ્રમાણે ચાલે છે કે નહીં તે જોવા માટે આપણે નિયમોનો ઉપયોગ કરીશું. નિયમો એ વિધિ નિશ્ચિત કરે છે, સ્પષ્ટ એની સમજ આપે છે અને શિસ્તની સ્થાપના કરે છે. અંદાજપત્ર તો આપણને ખબર જ છે કે અંદાજપત્ર સિવાય તમે કોઈ પણ કાર્ય કરી શકો નહીં. અંદાજપત્ર એ બજેટ કહેવાય કે જે તમારા ધંધાની અંદર થયેલા ખર્ચા અને આવકનું વર્ગીકરણ કરશે કે જેના આધારે તમે એકમ ઉપર અંકુશ રાખી શકશો. તો એના માટે જુદા જુદા પ્રકારના અંદાજપત્ર તૈયાર કરવામાં આવે છે, જેમાં આપણે મૂડી ખર્ચ અંદાજપત્ર, ઉત્પાદન અંદાજપત્ર, ઉત્પાદન ખર્ચ અંદાજપત્ર એટલે કે કેટલો ઉત્પાદનનો ખર્ચો થયો એનું અંદાજપત્ર, વેચાણ અંદાજપત્ર એટલે કેટલું વેચાણ થશે એનું અંદાજપત્ર, રોકડ અંદાજપત્ર એટલે કે કેટલી રોકડની જરૂર પડશે, કેટલા રૂપિયા આપણે બહારથી લાવવા પડશે. તો આવા તમામ પ્રકારના અંદાજપત્ર આપણે એકમમાં બનાવીને આપણે અંકુશ રાખી શકીએ છીએ. અને કાર્યક્રમ એટલે કે તો ધંધાકીય એકમમાં કરવાના થતા વિવિધ કાર્યોને જે ક્રમ આપવામાં આવે છે તેને આપણે કાર્યક્રમ કહીએ છીએ. એટલે કે આપણા ધંધાની અંદર કયું કાર્ય ક્યારે કરવું, કયા કાર્ય પછી કયું કાર્ય કરવું, આવી રીતે જ્યારે આપણે કાર્યોને ક્રમ આપીએ છીએ તો એને આપણે કાર્યક્રમ તરીકે ઓળખીએ છીએ. તો અહીંયા આપણું ચેપ્ટર 3 આયોજન પૂરું થાય છે.